નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાબીજ એ આદિ ભક્ત કવિ નરસિંહ મહેતાના જીવન સાથે જોડાયેલી લોકવાયકા ઉપર આધારિત છે. દોસ્તો, ગુજરાતી સાહિત્યના આદિ કવિ તરીકે તો આપણે નરસિંહ મહેતાને ઓળખીએ છીએ, પરંતુ સાથે સાથે એમની બીજી ઓળખ પણ છે. 15મી શતાબ્દીના એ સામાજિક ક્રાંતિના પ્રથમ દ્યોતક છે. એ રૂઢિગત સમાજની સામે તેણે પોતાના વ્યવહારો દ્વારા જ્ઞાતિ જાતિના અને ઊંચ નીચના ભેદભાવની સામે વિદ્રોહ કર્યો હતો. એમની સજા પણ એ નાગરી નાતે એને નાત બહાર મૂક્યા. આમ છતાં પણ સત્યને જાળવી રાખી અને આ રૂઢિગત જે ખોટા ખ્યાલો હતા એની શરણાગતિ નરસિંહે ન સ્વીકારી. એવી જ રીતના અદ્વૈતવાદના જટિલ સિદ્ધાંતોને ખૂબ જ સરળ ભાવથી સકલ તીર્થ ભીતર છે એ બાબત પણ નરસિંહે પોતાની રચનાઓ દ્વારા આપણી સમક્ષ મૂકી છે. આવા નિર્ભીક અને નિડર નરસિંહના જીવનમાં એક ઘટના બને છે. આમ તો કહેવાતા ચોખલિયા લોકો એ નરસિંહનું અસ્તિત્વ આંખના કણાની જેમ ખટકતું હતું, પરંતુ નરસિંહનું કશું બગડતું નહોતું, કારણ કે નરસિંહને તો ઠાકરના રખોપા હતા. એટલે નવા નવા ષડયંત્રો નરસિંહ માટે આ કહેવાતો ભદ્ર સમાજ રચ્યા રાખે અને ઠાકર એ દરેક ષડયંત્રોમાંથી નરસિંહને બચાવે છે. બને છે એવું કે એક વખત કેટલાક મુસાફરો ફરતા ફરતા જૂનાગઢમાં આવે છે. યાત્રાની અંદર એમની નાણાં કોઈ ચોરી ન જાય એટલે થોડાક પૈસા લઈ એ પોતાની યાત્રા કરી રહ્યા હોય છે અને દ્વારકા તરફ જવાના હોય છે. આ સમયે ગામના ચોરે એ લોકો પૂછે છે અવંદ મુસાફર કે કોઈ ગામમાં શેઠ અથવા કોઈ પેઢી ખરી? અમારે કેટલાક પૈસાની જરૂર છે, તો અમે શેઠને કહીએ તો અમને હૂંડી લખી દે.
ચોરે બેઠેલા સમાજના કહેવાતા ભદ્ર લોકો, એને તો નરસિંહ ઉપર ઘણી દાજ હતી. એમની ગરીબીનો ઠેકડી ઉડાડવાનો આ સૌથી સરસ મજાનો મોકો એ કહેવાતા ભદ્ર લોકો પાસે આવ્યો હતો. એટલે ચોરે બેઠા બેઠા એ મુસાફરોને એવું સૂચવે છે કે અમારા આ નગરના ખૂબ જ શ્રીમંત શેઠ નરસિંહ શેઠ છે, તમે એમની પાસે જાઓ, એમની તો દ્વારકામાં પેઢીઓ ચાલે છે. પેલા અજાણા મુસાફરને તો ખબર નહોતી કે નરસિંહ તો એક ગરીબ નાગર બ્રાહ્મણ છે, એમની પાસે ધન એ ફક્ત કેદાર અને કડતાલ છે અને હરિનું નામ છે. અને આ લોકોને, અજાણા લોકોને નરસિંહના ઘર તરફ મોકલી દે છે. અને નરસિંહનું ઘર અને નરસિંહની પરિસ્થિતિ જોઈ પેલા મુસાફરને થાય છે કે આની દ્વારકામાં પેઢી ચાલતી હોય એવું તો એક પણ લક્ષણ દેખાતું નથી, પરંતુ ગામના ચોરે બેઠેલા કે લોકોએ એવું કહ્યું છે તો કદાચ આ શેઠ સાદગીથી જીવન જીવતા હશે એટલે એવું થયું હશે. આ મથામણ વચ્ચે મુસાફર નરસિંહ ભગતને કહે છે કે હે શેઠ, અમને ગામના ચોરેથી તમારી પાસે મોકલ્યા છે અને અમે બહુ મોટી આશા લઈને આવ્યા છીએ. અમારી પાસે થોડાક પૈસા છે અને રસ્તામાં ચોર લૂંટારાઓની બીક લાગે એટલે વધારે પૈસા સાથે લીધા નથી. બાપજી, આપ કૃપા કરો અને આપની પેઢી દ્વારકામાં ચાલે છે તો પેઢી ઉપર અમારે વધારે નહીં પરંતુ 700 રૂપિયાની એક હૂંડી લખી દો તો અમારી તીર્થયાત્રા પૂરી થાય. અને આપની તો ઘણી બધી પેઢીઓ દ્વારકાની અંદર ચાલે છે, એ ગામના ચોરે બેઠેલા આ નગરના શ્રેષ્ઠીઓએ અમને કીધું. નરસિંહ મનોમન કાળિયા ઠાકરને યાદ કરીને આકાશ સામે જોવે છે કે વાહ ઠાકર વાહ, તું પણ તારા ભગતને કેવી જટિલતામાં ફસાવે છે. પણ આપણો બેલેન્સ હોવા છતાં આપણો ચેક બાઉન્સ થાય, પણ નરસિંહની મૂડી એ હરિનામ હતું, એની શ્રદ્ધા હતી, એટલે એને અખૂટ વિશ્વાસ હતો પોતાના ઠાકર ઉપર. એટલે કોઈ પણ પ્રકારનો વિચાર કર્યા વગર નરસિંહ હુંડી લખી દે છે.
અને પેલા મુસાફરોને કહે છે કે તમે જજો, ત્યાં શામળશા શેઠ નામની પેઢી ચાલે છે અને અમારો શેઠ આવીને તમને 700 રૂપિયા ચૂકવશે, ચિંતા નહીં કરતા. એમ કરી નરસિંહ એને વળાવે છે અને સાથે સાથે કાળિયા ઠાકરને પણ કહે છે કે હે હરિ, આ 700 રૂપિયાની હૂંડી તારા નામે મોકલી છે, બાપ વધાવી લેજે, આજ તો તારીને મારી બેયની આબરૂનો સવાલ છે. અને પગપાળા કેટલાક દિવસો પછી એ મુસાફરો દ્વારકા પહોંચે છે અને આ તો ઠાકરના નામની હૂંડી હતી, એ કોઈ દિવસ ઓવરડ્રાફ્ટ ન થાય, એ કોઈ દિવસ બાઉન્સ ન થાય. ઠાકરને સંદેશ તો નરસિંહના હૈયાથી એને મળી ગયો હતો. દ્વારકાના પાદર એ અખિલ બ્રહ્માંડનો ધણી એ કાળિયો ઠાકર બરોબર સરસ મજાના શેઠના ઠાઠ માઠમાં એવા જ પરિધાનની અંદર આ મુસાફરોને સામે લેવા આવે છે અને બધાને વંદન કરે છે કે પધારો અમારી દ્વારકાની અંદર. એટલે પૂછે છે કે તમે અમને કેવી રીતના ઓળખો છો? તો કે તમને નરસિંહે મોકલ્યા છે ને, અમારી પાસે નરસિંહ ઘણી વખત મોકલે છે અને અમે તો નરસિંહ શેઠના નોકર છીએ. આ અખિલ બ્રહ્માંડનો ધણી, અમે નરસિંહના નોકર છીએ. આવા ગદગદ થઈને શબ્દો વાપરે છે ત્યારે ઓલા મુસાફરો પણ વિચારમાં પડી જાય છે કે જેનો શેઠ જુનાગઢનો ગરીબ બ્રાહ્મણ લાગે એના નોકર આટલા બધા ભવ્ય અને એમના શરીર ઉપર જે અંગો ઉપર ઘરેણા અને જે પરિધાન પહેર્યા છે એ ઉપરથી આનું ઐશ્વર્ય કેટલું બધું હશે. પણ પેલો નરસિંહ તો ઘણો સાદો છે, પણ એ જટિલતા એ મુસાફરોના માનસપટ ઉપર ફિટ નહોતી થતી. એટલે શામળશાહ શેઠ એ મુસાફરોને કહે છે કે બાપજી, આપ થાક્યા હશો, અમારે ત્યાં પધારો, ભોજન પ્રસાદ લો, આરામ કરો અને પછી આપણે આગળનું કામ તમારું પૂરું કરી દઈએ. એ કાળિયો ઠાકર શામળશાહ શેઠ બનીને આ મુસાફરોને એ ભવ્ય હવેલીની અંદર દ્વારકામાં લઈ જાય છે. એને ભાત ભાતના ભોજન જમાડે છે, રાતવાસો કરાવે છે અને કહે છે કે હે મુસાફરો, નરસિંહે અમારા માટે શું હુકમ કર્યો છે? અમે તો એના વાણોતર છીએ. બાપજી ત્યાં જુનાગઢથી લખે અને અમારી ફરજ છે, અમારે એનું કામ કરવું પડે. એટલે પેલા મુસાફરો કાગળમાં લખેલી શામળશાહ શેઠના નામની દ્વારકાની પેઢીની હૂંડી રૂપિયા 700ની એ કાગળ આપે છે. શામળ શેઠ એ કાગળને માથે ચડાવે છે અને કહે છે, ધન ઘડી અને ધન ભાગ મારા, અમારા શેઠની સેવા કરવાનો અમને અવસર મળ્યો છે. અને એ સુવર્ણ મુદ્રાઓ ગણી અને શામળશાહ શેઠ પેલા મુસાફરોને આપી દે છે અને પેલા મુસાફરો પણ ગદગદ થઈ જાય છે. એ સુવર્ણ મુદ્રાઓની આખી પોટલી ભરીને આપે છે, વગર ગણે હરી અફાટ આપે છે. દોસ્તો, નરસિંહની શ્રદ્ધા અને નરસિંહની ભક્તિ એટલી પવિત્ર હતી કે ઠાકરે કેદારના સૂરે દોડી આવતો. ઠાકરે નરસિંહના બધા કામ ઉકેલા છે, કારણ કે નરસિંહની હુંડીમાં ભક્તિ હતી, શ્રદ્ધા હતી, વિશ્વાસ હતો અને હરિ ઉપરનો અખૂટ ભરોસો હતો. એટલે એની હુંડી ક્યારેય બાઉન્સ નથી થઈ. એની હુંડી સદા કાળિયો ઠાકર સ્વીકારે છે. દોસ્તો, આપણા જીવનની અંદર પણ જ્યારે નરસિંહની ભક્તિનું એક લેવલ આવશે, આપણે એ સીમાઓ સુધી પહોંચશું, ત્યારે ઠાકર આપણી જીવનની દરેક હુંડીઓ સહજ અને સરળતાથી વટાવશે અને સ્વીકારશે પણ ખરો. જય શ્રી કૃષ્ણ.